માત્ર એક ચમચી તેલમાં હેલ્ધી શાકભાજીથી ભરપૂર અને એકદમ પચવામાં હળવો એવો ટેસ્ટી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો જેમને વેટ લોસ કરવો છે અને જેમને ઓછું તેલ ખાવું છે એના માટે આ બેસ્ટ ગરમા ગરમ અને ખૂબ જ વિટામિન પોષક તત્વોથી ભરપૂર, કારણ કે બધા શાકભાજીનો યુઝ કરી અને એકદમ હેલ્ધી રીતે બનાવ્યો છે. સોડા વગર એકદમ ઝટપટ બની જશે અને સુપર ટેસ્ટી પણ લાગશે. તો એકના બદલે તમે આખી ડીશ ખાઈ જશો ને એટલો ટેસ્ટી આ નાસ્તો બને છે. તો તમે જો આવો ક્યારેય નાસ્તો ટ્રાય ના કર્યો હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે આ નવો નાસ્તો બનાવવા માટે આપણે એક કપ પૌવા લેશું. પૌવાને સરસ રીતે પાણીથી ધોઈ અને બધો કચરો દૂર કરી લેશું. તો આ પૌવા છે ને પચવામાં ખૂબ જ હળવા હોય છે. જેમને ખાસ કરીને નાના બાળકોને જો તમારે આ નાસ્તો આપવો હોય ને તો પણ આપી શકાય. એક વર્ષથી લઈ બધા જ ખાઈ શકે, વેટ લોસમાં ખાઈ શકાય અને જેમને બીમારી હોય એને પણ આ નાસ્તો તમે આપી શકો છો. આ રીતે પૌવા સરસ રીતે ધોઈ લેવાના છે અને હવે આપણે પૌવામાં થોડા બીજા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, એ છે રવો. એનાથી બાઇન્ડિંગ સારું એવું આવશે. તો મેં અડધો કપ રવો લીધો છે અને અડધો કપ દહીં. તો દહીં થોડું ખટાશવાળું હશે ને તો બહુ સરસ લાગશે આ નાસ્તો. મિક્સ કરી દઈશું. તો દહીંમાં જ આપણે પૌવાને અને રવાને પલાળવાના છે. તમે અહીંયા ઝીણો રવો લીધો છે, તમે જાડો પણ લઈ શકો છો, સૂજી રવો આવે ને તે પણ લઈ શકાય છે. મિક્સ કરી અને થોડી વાર માટે પૌવાને પલળવા દેશું. તો તમે આવો પૌવાનો હેલ્ધી નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. તો અહીંયા પૌવાને આ રીતે મેં મિક્સ કરી દીધા. હવે આપણે ઢાંકી, ટાઈમ હોય તો દસથી પંદર મિનિટ અને ટાઈમ ન હોય તો પાંચ મિનિટ રહેવા દેવાનું, એટલે રવો છે ને ફૂલી જાય, પૌવા પણ સોફ્ટ થઈ જાય. તો આ રીતે પૌવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે શાકભાજી એડ કરીશું. એના માટે મેં કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને થોડી મકાઈના દાણા પણ લીધા છે. તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય ને એ બધા લઈ શકાય છે. અને જે શાકભાજી ન ખાતા હોય ને તો તમારે આ રીતે શાકભાજી ખવડાવવું હોય ને તો પણ ખવડાવી શકાય. ખાસ કરીને બાળકોના લંચ બોક્સ માટે આ બેસ્ટ નાસ્તો છે. અને સવારના નાસ્તામાં ગરમા ગરમ ટેસ્ટી હેલ્ધી ખાવું હોય ને તો પણ આ બેસ્ટ નાસ્તો છે. હવે હું અહીંયા થોડા લીલા ધાણા એડ કરું છું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા હું તીખાસ એટલે કે લીલું મરચું કે લાલ મરચું એડ નથી કરતી. નાના બાળકો ખાવાના હોય ને તો લાલ મરચું કે લીલું મરચું સ્કીપ કરવાનું. માત્ર મેં અહીંયા મીઠું જ એડ કર્યું છે. નાસ્તો ખાવામાં એટલો જ ચટપટો લાગશે કે તમે વારંવાર બનાવીને ખાશો ગેરંટીથી. આ રીતે બધું મિક્સ કરી દેશું એટલે જે પૌવા છે ને સોફ્ટ છે ને એના લીધે બધા તૂટી જશે અને આપણે જેવો લોટ બાંધીને તૈયાર કરીએ ને એવું બંધાઈ જશે. પણ જો હા, શાકભાજી એડ કર્યા પછી પાણી છૂટું પડે અને તમારું બાઇન્ડિંગ આ રીતે ન આવતું હોય ને તો તમે એમાં બે ચમચી બેસન એડ કરી શકો છો, બે ચમચી જેટલો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. હું અહીંયા કંઈ એડ નથી કરતી. હવે આ રીતે ચેક કરી લેવાનું, બોલ્સ બનવો જોઈએ બસ.
આ રીતે બોલ્સ બને છે, સરસ સ્મૂથ બને છે. પછી આપણે આ નાસ્તાને સ્ટીમ કરવા માટે આ રીતે સ્ટીમરની પ્લેટ લેશું. એમાં આ નાસ્તો ચોટે નહીં ને એટલા માટે હું અહીંયા ઓડી ઇકોબેટનું નોન સ્ટીકી એક સીટ યુઝ કરું છું, લાઇનરવાળી. એનાથી નાસ્તો છે ને એ ડિમોલ્ડ કરવામાં આસાની રહેશે. હવે આપણે હાથમાં તેલ લગાવવાની પણ જરૂર નથી. આ નાસ્તાને તમે મનગમતા શેપમાં બનાવી શકો છો. હું અહીંયા મુઠિયા જેવો શેપ આપું છું, આ રીતે રોલ બનાવું છું અને એક સરખો કરી લઉં છું. બહુ રોલ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, એ રીતે હું કરી દઉં તો સરસ એવો નાસ્તો સરસ સ્ટીમ થશે, અંદર સુધી કૂક થશે. આ રીતે રોલ તૈયાર થઈ ગયો. આપણે આ રીતે વન બાય વન નાસ્તાને બનાવતા જશું ને ગોઠવતા જશું એટલે સરસ રીતે નાસ્તો સ્ટીમ થશે. આ રીતે રોલ બનાવી અને તમે સ્ટીમ કરી અને આ નાસ્તાને સર્વ કરી શકો છો અને તેલ વગર પણ ખાઈ શકો છો. જેમને વેટ લોસ કરવો છે ને એમને આ નાસ્તો તેલ વગર ખાવાનો એટલે બેસ્ટ રિઝલ્ટ મળશે અને હાર્ટના પ્રોબ્લેમવાળાને પણ ખાસ એ તેલ વગર ખાવાનો. હવે આપણે એને સ્ટીમ કરીશું. તો આ રીતે બધા બનાવી લીધા. હવે સ્ટીમરને પણ મેં પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું, એટલે આ પ્લેટને રાખી દઈશું અને દસથી પંદર મિનિટ જેવો તમને ટાઈમ હોય ને એ રીતે સ્ટીમ કરવાનું, પણ દસ મિનિટમાં થઈ જશે એટલે મેં દસ જ મિનિટ સ્ટીમ થવા દીધા. તમે જુઓ કેટલા સરસ ફૂલી ગયા, બિલકુલ ચોટ્યા નથી અને સરસ ફૂલી જાય ને પછી આપણે એ પ્લેટને બહાર કાઢી અને થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ વઘાર તૈયાર કરીએ. એના માટે એક ચમચી તેલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું, એક ટીસ્પૂન સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન અને લીલું મરચું. તો મેં અહીંયા બે લીલા મરચાં લીધા છે તીખાસ આપવા માટે. આપણે અંદર કોઈ તીખાસ એડ નથી કરી એટલે બહારથી થોડું લેયર તીખું હશે ને તો ખાવાની મજા આવશે. અને હવે આપણે એમાં સાંભાર મસાલો એડ કરીશું. સાથે તીખાસ માટે હું થોડું લાલ મરચું પાવડર પણ એડ કરું છું અને એનાથી કલર પણ સારો આવી જશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. વઘારને આ રીતે સ્પ્રેડ કરી દેશું અને હવે જે નાસ્તો આપણે સ્ટીમ કરીને રાખ્યો છે ને તે આ રીતે બધો વન બાય વન એડ કરી દેશું. થોડો હલકો ઠંડો થાય ને પછી વઘાર કરવાનો, એટલે તૂટશે નહીં, કારણ કે એકદમ સોફ્ટ હોવાના લીધે પછી તમે એને મિક્સ કરશો ને તો થોડા તૂટવાના ચાન્સ રહેશે, એટલે ધ્યાન રાખવાનું, એકદમ હળવા હાથથી મિક્સ કરવાનું આ રીતે. અને બધા નાસ્તામાં સરસ એવો વઘાર છે ને એક લેયર જેવું બની જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું, એટલે જે ટેસ્ટ છે ને બહુ સરસ એવો લાગશે. દેખાવમાં તો સરસ લાગશે પણ સ્વાદમાં પણ સુપર ટેસ્ટી લાગશે. આ રીતે સરસ રીતે કોટિંગ આવી જશે, તમે એને ફેરવતા જશો ને એટલે તમે જુઓ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બની ગયો ને. અંદરથી વ્હાઈટ અને બહારથી રેડ એવો તમને કલર દેખાશે.
અને ખાવામાં પણ એટલો જ ટેસ્ટી લાગશે. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. ગરમા ગરમ ચટણી સાથે, ચા સાથે, બાળકોના લંચ બોક્સમાં, નાની મોટી ભૂખ માટે, સવારના નાસ્તામાં અને સાંજ માટે પણ તમે બનાવી તૈયાર કરી શકો છો. આ નાસ્તાને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. બહુ ટેસ્ટી એવો લાગે છે. તો જો તમે ક્યારે આ રીતે પૌવામાંથી શાકભાજીથી ભરપૂર આ નાસ્તો ન બનાવ્યો હોય ને તો ગેરંટીથી એકવાર બનાવજો, વારંવાર બનાવવાનું મન થશે, ખાવાનું મન થશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી ગમી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમને જો હું તોડીને બતાવી દઉં કે અંદરથી પણ કેટલો સરસ કૂક થયો છે, કેટલો સોફ્ટ છે, ટેસ્ટી છે અને એકવાર બનાવી ખાવાનું તો જરૂરથી ટ્રાય કરજો, મન થશે કે વારંવાર ખાવો છે. તો ચાલો આ રેસીપી તમે ટ્રાય કરો, ત્યાં સુધી ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.